નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લાના વડદલા ગામ નજીક સ્કૂલમાં સિક્યુરિટી ફરજ નિભાવતા પિતાને ટિફિન આપવા નીકળેલા પુત્રને અકસ્માત નડ્યો. અકસ્માતમાં ઘટના સ્થળે મોત થતા પિતાનું હૈયાફાટક રુદન. દ્વારકામાં આહિરાણી મહારાસમાં ભાગ લેવા ભરૂચથી મહિલાઓ રવાના. ભરૂચમાંથી એકસો પચાસ થી વધુ બહેનો દ્વારકા જવા રવાના. ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત વકીલ બાર એસોસિએશનની ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ. ત્રિપાખિયા જંગ વચ્ચે મતદાન યોજાયું. વકીલ મંડળના સભ્યોએ મતદાન કરતા એંસી ટકા મતદાન થયું હોવાના અહેવાલ. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા એશિયન પેઇન્ટ થેલી કંપનીમાં ભયંકર આગ. આગના પગલે તંત્ર દોડતું.
ભાજપ, ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી. ભારત में सिर्फ डेमोक्रेसी, भारत में सिर्फ डेमोक्रेसी, भारत में सिर्फ डेमोक्रेसी, भारत में सिर्फ डेमोक्रेसी।
તાજેતરમાં સાંસદના બંને ગૃહમાંથી વિપક્ષના એકસો બેતાલીસ જેટલા સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવતા દેશભરમાં વિપક્ષો દ્વારા વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યું છે. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પરિમલસિંહ રાણા, રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ હરેશ પરમાર, શમસાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા, જુબેર પટેલ સહિત કોંગ્રેસીઓએ રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે કાળા બલૂન સાથે લોકતંત્ર બચાવોના પ્લે કાર્ડ લઈ સરકાર વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને રસ્તા ઉપર ઉતરી આવી પૂતળા દહન કરી તે પહેલા જ એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ અને કાર્યકરો વચ્ચે ઘર્ષણ થતાં આખરે ટીંગાટોળી કરીને પણ કોંગ્રેસીઓની અટકાયત કરી પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા.
સંસદના બનાવને સમગ્ર દેશના લોકોએ જોયું છે. એકસો બેતાલીસથી વધારે સંસદ સભ્યોને સંસદમાંથી સસ્પેન્ડ કરી દેવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા કરવામાં આવેલું છે.
સમગ્ર દેશની અંદર, રાજ્યની અંદર અને જિલ્લા મથકોએ આજે વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો યોજવામાં આવેલા હતા. કોઈપણ સંસદ સભ્ય પોતાના વિસ્તારની રજૂઆત કરતો હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર એને કઈ રીતે ગૃહમાંથી બહાર બહાર કાઢવો, કઈ રીતે એને સસ્પેન્ડ કરી દેવો, સરકાર જોર હુકમીની રીતે જે સંસદ સભ્યોને સસ્પેન્ડ કરેલા છે તેના લીધે આજે વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો યોજવામાં આવેલા છે. પ્રજાના પ્રશ્નને ઉજાગર ના કરી શકે, પ્રજાના પ્રશ્નો સંસદમાં રજૂઆત ના કરી શકે, ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે રીતે દબાવ કરીને સંસદ સભ્યોને સસ્પેન્ડ કરી દેવા, ગૃહમાંથી બહાર કાઢી દેવા, આ આ ઘટનાને સમગ્ર દેશના લોકો પણ વખોડે છે. આજે કોંગ્રેસ પક્ષ પણ વખોડે છે. આવનાર દિવસની અંદર અનેક કાર્યક્રમો કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવશે.
ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત વકીલ બાર એસોસિએશનની ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જામ્યો છે.
હું નવનીતભાઈ છગનભાઈ ગોરીગજબા સેક્રેટરીના પદ પર બે હજાર ત્રેવીસ ચોવીસના ઇલેક્શન બાર ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના ઇલેક્શનમાં ઊભો છું. આમાં અહીંયા ત્રિપાંખીયો જંગ છે. વર્ષોથી બે જ પેનલોમાં ઇલેક્શન થતું હતું, પણ આ વખતે ટ્રેન્ડ ચેન્જ થયો છે અને એવો ચેન્જ થયો છે કે આ વખતે ખરેખર શક્યતાઓનું કોઈ અનુમાન થઈ શકે એમ નથી.
ભરૂચ જિલ્લામાં વકીલ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી અને આ ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જામ્યો છે, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી સહિત વિવિધ પદના ઉમેદવારો માટે મતદાન પ્રક્રિયા યોજાઈ હતી અને આ ચૂંટણીમાં ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત ત્રણ પેનલો ચૂંટણી જંગમાં ઉતર્યા છે. ત્રિપાંખિયા જંગમાં કિસમે કિતના હે દમનો અંત મોડી રાત સુધી થનાર છે. ભરૂચ કોર્ટમાં વકીલ બાર એસોસિએશનની દર વર્ષે ચૂંટણી યોજાય છે અને બે પેનલો વચ્ચે ચૂંટણી યોજાતી હોય છે. આ વર્ષે પણ ત્રણ પેનલો હોય ચૂંટણી જંગમાં ઝપલાવ્યું છે, જેમાં સહકાર પેનલ, પરિવર્તન પેનલ અને પ્રોગ્રેસિવ પેનલના ઉમેદવારો ચૂંટણી જંગમાં ઉતર્યા છે અને ત્રણેય પેનલમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી સહિતના પદ માટે ઉમેદવારોએ પ્રચાર પ્રસાર કર્યો હતો અને આજે ઉમેદવારોના ભાવિ નક્કી કરવા માટે મતદાન પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં બેલેટ પેપરથી મતદાન કરવામાં આવ્યું હતું અને સવારથી જ વકીલ મિત્રોએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો અને મતદાન કરવા માટે સવારથી જ દોટ મૂકી હતી. દિવસ દરમિયાન સતત મતદાન કરવામાં આવ્યું હતું અને ઉમેદવારો પણ પોતાની પેનલ સાથે જીતની આશાઓ વ્યક્ત કરતા જોવા મળ્યા હતા.
હું ભરતસિંહ ચાવડા. આ વર્ષે મેં મારી પોતાની પેનલ ઉતારી છે, પરિવર્તન પેનલ. એમાં હું પ્રમુખ પદે ઉમેદવારી નોંધાવેલી છે. મારી સાથે એ બી સિપાઈ જેઓ ઉપપ્રમુખ તરીકે છે, ટ્રેઝરર તરીકે દિનેશ પુરોહિત છે અને બે સેક્રેટરી છે મારી પેનલમાં, પ્રજ્ઞાબેન જાદવ અને ભાવેશ પટેલ, અને બે મહિલા ઉમેદવાર છે, વિભૂતિબેન પાઠક અને સુધાબેન વસાવા. અને મારે કમિટી મેમ્બરોમાં મેં આઠ મેમ્બર અને બે નવ મેમ્બરો ઉતારેલા છે અને મતદાન જોતા લાગે છે મારી પેનલને એવો સારો એવો સહકાર મળી રહેલો છે. આશા રાખું છું કે મારી પેનલ વિજેતા થાય.
હું અત્યાર સુધી વાઇસ પ્રેસિડેન્ટ તરીકે જીતતો આવેલો છું અને વકીલો માટે કામ કરતો આવેલો છું. મેં પહેલી વખત આ વર્ષે પ્રમુખ પદની દાવેદારી નોંધાવેલી છે, એટલે વકીલોને મારા પર વિશ્વાસ છે કે આ ભાઈ કામ કરે છે વકીલોના. એટલે મને આશા છે કે હું જીતીશ અને અત્યાર સુધી જે કામ કર્યું છે તે હું વકીલો માટે કામ કરતો રહીશ.
ભરૂચ વકીલ મંડળની બે હજાર ત્રેવીસ ચોવીસની ચૂંટણીની અંદર મેં પ્રમુખ પદ માટે ઉમેદવારી નોંધાવી છે અને મેં અમારા વકીલોના હિત માટે અને એમના જે બી કોઈ મુશ્કેલીઓ છે એને હું દૂર કરવા માટે ઊભો છું અને મેં મારી પ્રોગ્રેસિવ પેનલ તરીકે મારા ઉમેદવારો ઉતારેલા છે અને અમને બધા મતદારોનો સાથ સહકાર છે. અમારો વિજય થાય એવી પૂરે વિજય થશે અમારો અને અમારા મતદારો અમને સાથ સહકાર આપે છે અને અમારી પ્રોગ્રેસિવ ટીમ ભવ્ય વિજય સાથે જીતશે એવી હું આશા રાખું છું.
મારું નામ પ્રદ્યુમનસિંહ અજીતસિંહ સિંધા છે. મારી પેનલ સહકાર પેનલ છે. આજરોજ સમગ્ર ગુજરાત રાજ્યમાં બાર કાઉન્સિલે નિયત નક્કી કરેલા સમયે અમારા બારનું પણ ઇલેક્શન થાય છે, જે જેમાં પ્રમુખ પદના ઉમેદવાર માટે ત્રણ છે, ઉપપ્રમુખના ઉમેદવાર માટે ચાર જણ છે, એ એવી રીતના સોળ જણની કમિટીના ઉમેદવાર છે. લગભગ અડતાલીસથી બાવન ઉમેદવારોનું ભાવિ નક્કી થનાર છે. તે સંજોગોમાં અત્યારે શિક્ષિત વર્ગના બધા વકીલો સાહેબનું પૂરજોશમાં મતદાન ચાલે છે અને અમે આશા રાખીએ છીએ કે અમારી સહકાર પેનલ ફરીવાર પૂર્ણતઃ બહુમત સાથે આવે એવી અમે આશા રાખીએ છીએ.
Shri Jayendrapuri arts and science college Bharuch Sadvidya Mandal ભરૂચની આગેવાનીમાં જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને સ્વામી શ્રી અતુલાનંદજી ઓડિટોરિયમ હોલ ખાતે પોષક ટકાઉપણા માટે તૃણધાન્ય અંતર્ગત નેશનલ પોષણ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કોલેજના આચાર્ય નીતિન પટેલ દ્વારા સ્વાગત પ્રવચન કરી કાર્યક્રમની રૂપરેખા આપવામાં આવી હતી. કાર્યક્રમના આયોજન અને કન્વીનર રાજેશભાઈએ પણ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ તકે કાર્યક્રમના અધ્યક્ષ તુષાર સુમેરાએ કહ્યું હતું કે મિલેટ વર્ષ ઉજવવા પાછળનો સરકારનો હેતુ મિલેટના ફાયદા અને બદલાતી જીવનશૈલી સાથે ખોરાકની બદલાતી આદતોને સાંકળીને પોતાનું ઉદ્બોધન કર્યું હતું. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આમ આજના વર્કશોપમાં મિલેટ્સ તેની આજના જીવનમાં જરૂરિયાત અને તેના મહત્વ અંગે ઉજાગર કરતો વર્કશોપનું આજે આયોજન કરાયું હતું.
બીજી વાત, આ આ કાર્યક્રમ કેમ તમારી વચ્ચે? અહીંયા સામે એક પણ ખેડૂત નથી, બધા વિદ્યાર્થીઓ છે. હવે મિલેટની બાબતમાં તમને કેમ આ અહીંયા બોલાવવા પડે, તમારી સાથે કેમ ચર્ચા કરવી? અહીંયા ઇંગ્લિશ ડિપાર્ટમેન્ટના હેડ છે, આપણે દસમા ધોરણ ને આઠમા ધોરણમાં ડબલ્યુ એચ ક્વેશ્ચન્સ ભણાવતા હોય છે ગ્રામરમાં.
What, why, how, આ પ્રશ્નો જો આ તો યંગ જનરેશન બેઠા છે મિત્રો, આ પ્રશ્નો લાઈફમાં ઉતારી લેશો એટલે તમામ સફળતાઓ ઇઝીલી મળશે. કંઈ પણ કરીએ છે તો શું છે, what, why we are doing it અને how to do it. What is International Year of Millets? પાછા એમાં અંદર જઈને જવું પડે, what is millets?
Vadadla ગામ નજીક સ્કૂલમાં સિક્યુરિટી તરીકે ફરજ નિભાવતા પિતાને ટિફિન આપવા નીકળેલા દીકરાને રસ્તામાં જ અકસ્માતમાં મોત મળ્યું છે. અકસ્માતની મળતી માહિતી અનુસાર ભરૂચના વડદલા ગામ પાસે આવેલ ક્વીન ઓફ એન્જલ સ્કૂલમાં સિક્યુરિટી તરીકે ફરજ નિભાવતા રામેશ્વર યાદવને તેમનો દીકરો લોકેન્દ્ર યાદવ જમવાનું ટિફિન લઈ પોતાની બાઇક ઉપર વડદલા ગામ નજીક પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન જ પૂર ઝડપે આવેલી ટ્રક નંબર જી જે ત્રણ એ એક્સ પંચાવન પચીસના ચાલકે લોકેન્દ્ર યાદવની બાઇકને અડફેટમાં લેતા તેઓ રોડ ઉપર પટકાયા હતા અને લોકેન્દ્ર યાદવનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ નિભાવતા પિતા રામેશ્વર યાદવને થતાં તેઓ તાત્કાલિક ફરજ ઉપરથી સ્થળ ઉપર દોડી ગયા હતા અને દીકરાને મૃતક અવસ્થામાં જોઈ તેઓ હૈયા ફાટક રુદન સાથે દીકરો ગુમાવ્યો હોવાનું દુઃખ વ્યક્ત કર્યો હતો. વડદલા ગામના પાટિયા પાસે વારંવાર અકસ્માતની ઘટનાઓ બાદ પણ તંત્ર દ્વારા અકસ્માતો ઉપર અંકુશ કેવી રીતે મેળવી શકાય તેના કોઈ પ્રયાસો કરવામાં આવ્યા નથી અને સંખ્યાબંધ અકસ્માતમાં લોકો જીવ ગુમાવી રહ્યા છે. અકસ્માતમાં વધુ એક યુવકનું મોત થતાં ગ્રામજનો પણ મેદાનમાં ઉતર્યા હતા અને સર્વિસ રોડની માંગણી પણ કરી છે.
જય હિન્દ, જય ભારત. હું નયન અઘેરા. આ રોડ વડલા એક્સિડન્ટ થયું છે તો મારી સરકારને દરખાસ્ત છે કે આ રોડ પર સર્વિસ રોડ મળે એવી મારી દરખાસ્ત છે. વારંવાર એક્સિડન્ટ થાય છે અને લોકોના મૃત્યુ થાય છે એવી મેં જોયું છે. મેં ઘણા ટાઈમથી અહીં રહું છું તો મેં જોયું છે અને કોઈની જિંદગી બચે એવું કામ કરું. સરકારને મેં રિક્વેસ્ટ કરું છે કે સર્વિસ રોડની અમને જરૂર છે અને અમારા વડલા સરપંચ છે નરેશભાઈ આહિર.
મારું નામ નરેશભાઈ આહિર છે. હું વડોદરા ગામનો કાર્યકર્તા છું. વારંવાર સરકારને રજૂઆત કરવાથી તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારીને નેશનલ હાઈવે ઓથોરિટીમાં વારંવાર મેં રજૂઆત કરી, લેખિત બી આપ્યું છે કે તમે ફ્લાયઓવર ના બનાવો તો છેલ્લે સર્વિસ રોડ બનાવો. અમારે એક મહિનાની અંદર ત્રણ થી ચાર અકસ્માત થાય છે કે લોકો જીવથી જ જાય છે. એટલે મારી મહેરબાની કરીને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે તમે ફ્લાયઓવર ના બનાવો કઈ નહીં, પણ આ વ્યક્તિ જુઓ તમે, ખાલી અમને સર્વિસ રોડ આપો તો એ અમારા માટે બહુ છે. બસ આટલી મારી નમ્ર અરજ છે તમને.
સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત રૂંગટા વિદ્યા ભવન અને રૂકમણી દેવી વિદ્યાલય ખાતે રમતોત્સવનું આયોજન કરાયું હતું. સંસ્કાર ભારતી ટ્રસ્ટ ભરૂચ સંચાલિત રૂંગટા વિદ્યા ભવન અને રૂકમણી દેવી રૂંગટા વિદ્યાલય શાળાનો વાર્ષિક રમતોત્સવ ત્રણ દિવસ સુધી શાળાના મેદાનમાં યોજાઈ રહ્યો છે.
જેમાં વીસ બાર બે હજાર ત્રેવીસના દિને પ્રી પ્રાઇમરી વિભાગે તથા એકવીસ બાર બે હજાર ત્રેવીસના દિને ધોરણ એકથી પાંચ અને બાવીસ બાર બે હજાર ત્રેવીસના દિને પણ છથી આઠનો રમતોત્સવ યોજાયો છે, જેમાં બાળકો અને વિવિધ રમતો રમ્યા સાથે શિક્ષક મિત્રો પણ રમત રમ્યા છે અને વિજેતા વિદ્યાર્થીઓને ટ્રોફી અને મેડલો પણ એનાયત કરવામાં આવ્યા છે. આ પ્રસંગે રમત ઉત્સવના અંતિમ દિવસે ભરૂચ જિલ્લા રમતગમત અધિકારી અને સિનિયર કોચ રાજનસિંહ ગોહિલ ખાસ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા, જેઓ આ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે અને શાળામાં પધારીને તેઓએ બાળકો તથા શિક્ષક મિત્રોને જરૂરી પ્રોત્સાહન આપ્યું હતું. તેમજ ડોક્ટર ચિત્રા જોશી તથા ધર્મેન્દ્રસિંહ મહિડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે કેમ્પસ ડાયરેક્ટર કુલવંત સરે પણ હાજર રહીને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. રમતોત્સવ કાર્યક્રમનું શાળાના આચાર્ય અને શિક્ષક મિત્રોએ પણ સુંદર આયોજન કર્યું હતું. ભરૂચ એલસીબી પોલીસે ભંગારની દુકાનમાંથી દેશી તમંચા સાથે એકની ધરપકડ કરી લીધી છે. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ જિલ્લામાં મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા અને મિલકત સંબંધિત વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા તેમજ ગેરકાયદેસર હથિયારો શોધી કાઢી કાયદેસર કાર્યવાહી કરવાના આદેશો આપ્યા હતા. જેના અનુસંધાને ભરૂચ એલસીબી સ્ટાફે અલગ અલગ ટીમો બનાવી કામગીરી હાથ ધરી હતી. જેના ભાગરૂપે એક ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ગડખોલ મીઠા ફેક્ટરી નજીક આવેલા ઓમસાઈ રેસિડેન્સી શોપિંગ સેન્ટરની દુકાનમાં ભંગારનો વેપાર કરતો શુભમ પ્રેમસાગર પોતાની દુકાનમાં દેશી બનાવટના હાથ બનાવટના તમંચા સંતાડી રાખ્યો હોવાની જાણ થઈ હતી. પોલીસે માહિતીના આધારે ગડખોલ મીઠા ફેક્ટરી પાછળ આવેલ ઓમસાઈ રેસિડેન્સી શોપિંગ સેન્ટરમાં આવેલી ભંગારની દુકાન ખાતેથી મૂળ યુપીના શુભમ પ્રેમસાગર રામજીયાન અગ્રહરીને ઝડપી પાડ્યો હતો. દુકાનમાં ભંગારમાં સંતાડેલ દેશી હાથ બનાવટનો એક તમંચો શોધી કાઢ્યો હતો. પોલીસે તેની પાસેથી એક તમંચો કિંમત રૂપિયા પાંચ હજાર અને એક મોબાઈલ પાંચ હજાર ગણીને અંદાજે દસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. એલસીબી ટીમે શુભમ પ્રેમસાગર વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી કરી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી એશિયન પેઇન્ટ થેલિક કંપનીમાં આગ લાગતા ફફડાટ મચી ગયો છે. અંકલેશ્વરની કલરનું ઉત્પાદન કરતી એશિયન પેઇન્ટ કંપની થેલિક ડિવિઝનમાં મોડી સાંજે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગની જાણ થતાં જ આઠથી વધુ ફાયર બંબાઓ સાથે ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અને ફાયર સ્ટેશનની મદદ લેવામાં આવી હતી. કંપનીના થેલિક ડિવિઝનમાં યુટિલિટીના કુલિંગ ટાવરમાં આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું. જો કે આગની ઘટનામાં કોઈ જાનહાનિ ન પહોંચતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. ફેક્ટરી ઇન્સ્પેક્ટર આશુતોષ મેરૈયાએ પણ જણાવ્યું હતું કે હાલ કોઈ જાનહાનિ થઈ નથી. કંપનીના થેલિક ડિવિઝનમાં યુટિલિટી વિભાગના કુલિંગ ટાવરમાં આગ લાગી છે અને આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી. ઘટના અંગે હાલ સ્થળ તપાસ કરાઈ રહી છે અને આગ કાબૂમાં આવ્યા બાદ સાચું કારણ સામે આવનાર છે. દ્વારકામાં આહિરાણી મહારાસમાં ભાગ લેવા માટે ભરૂચથી દોઢસો જેટલી બહેનો દ્વારકા રવાના થઈ હતી. આહિરાણી મહારાસ દ્વારકા બે હજાર ત્રેવીસ ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ યોજાનાર છે, જેમાં સાડત્રીસ હજાર બહેનો રાસ ગરબામાં ભાગ લેનાર છે. આ રાસ ગરબામાં ભરૂચ જિલ્લાની બહેનો પણ ભાગ લેવા માટે દ્વારકા જવા રવાના થઈ છે. ભરૂચ જિલ્લાના ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાંથી દોઢસો બહેનો દ્વારકા ખાતે યોજાનાર આહિરાની મહારાસ ગરબામાં ભાગ લેવા માટે ભરૂચથી દ્વારકા જવા રવાના થયા છે. ભરૂચ જિલ્લાની એકસો પચાસ બહેનો આજે શક્તિનાથ ખાતે એકત્ર થઈ ત્યાંથી બપોરના સમયે રવાના થયા હતા. દ્વારકા ખાતે યોજાનારા મહારાસ ગરબામાં સાડત્રીસ હજાર બહેનો રાસ ગરબામાં ભાગ લેનાર છે, જે ગિનિસ બુક ઓફ રેકોર્ડ થવા જઈ રહ્યો છે. ત્યારે આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાની આહિરાનીઓ પણ આ કાર્યક્રમમાં સાક્ષી થવા માટે આવતીકાલ દ્વારકા પહોંચશે.
નીરુબેન આહિર, ભરૂચ જિલ્લાની અંદરથી અત્યારે જે ગુજરાત ખાતે દ્વારકાની અંદર આહિરાણી, અખિલ ભારતીય આહિરાણી મહારાસ થઈ રહ્યો છે, ત્યાં અમારા ઈષ્ટદેવ અને જેને કુળદેવતા તરીકે વિશ્વમાં પ્રખ્યાત છે, જે અમારું કુળદેવતા તરીકે ઓળખાયા છે, એમનો એક મહારાસ એક આહિર મંચ ઉપરથી થવા જઈ રહ્યો છે. ત્યારે ભરૂચ જિલ્લાની પણ આહિર સમાજની બહેનો તમામ ગામડાઓમાંથી નીકળી છે અને એ આહિરા આહિરાસની અંદર સમગ્ર ભારતની અંદર, સમગ્ર વિશ્વની અંદરથી બધા ભાગ લઈ રહ્યા છે. ત્યારે અમે પણ અમારી ધર્મને અનુરૂપ એક સનાતન હિન્દુ વિશ્વનો ધર્મ જે છે એના સ્વરૂપે અમે આહિરાણીઓ ખૂબ ઉત્સાહથી અમારા કૃષ્ણનો રાસ રમવા જઈ રહ્યા છે અને એનો અમને ખૂબ ગર્વ છે.
પાંચ હજાર વર્ષ જૂનો ઇતિહાસ પુનરાવર્તિત કરવાનો અને દ્વારકાધીશને ગમે એવું ભગવત સામાજિક અને ધાર્મિક કાર્યોનો સુભંગ સમન્વય એટલે આહિરાણીનો મહારસ સાથે સાથે આજે લોકશાહી અને આધુનિક સમયમાં પણ ઉજવણી કરવામાં આવી રહી છે. પાંચ હજાર વર્ષ જૂનો ઇતિહાસને પણ આજે જાળવી રાખવામાં આવ્યો છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાંથી એકસો પચાસ આહિરાણીઓ દ્વારા દ્વારકા ખાતે યોજાનારા રાસ ગરબામાં ભાગ લેવા માટે રવાના થયા હતા.
ગોપાલક આહિર મંડળ દ્વારકાધીશના દર્શન કરવા, દ્વારકાધીશના રાસ રમવા માટે ને ભરૂચનું વધારેમાં વધારે ગૌરવ કે ભરૂચ જિલ્લામાંથી આટલી બધી બહેનો તૈયાર થઈ છે ને એ રાસ રમવા માટે જઈ રહ્યા છે આનંદ અને ઉત્સાહથી. તો પરમકુંવર પરમાત્મા યદુવંશી રાયને પ્રાર્થના કરું છું કે હે પ્રભુ અંતર્યામી, તમે તો યદુવંશી કુળના માલિક છો ને યદુવંશી યદુવંશી કુળની આ બહેનો તમારા દ્વારે આવે છે, એ બધાની મનોકામના પૂર્ણ કરજો ને રાસ જોરદારમાં જોરદાર રહીને ભરૂચ જિલ્લો અગ્રેસર નંબર લઈને આવે એ પરમ કુંવર પરમાત્માને પ્રાર્થના કરીને વિરમું છું. જય ગુરુદેવ.
જૂના તવરા ગામે ચિંતનાથ મહાદેવ મંદિરનો પંદરમો પાટોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવાયો હતો. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે નવનિર્માણ પામેલા શ્રી ચિંતનાથ મહાદેવ મંદિરે આજે દર વર્ષની જેમ પંદરમો પાટોત્સવ ભવ્ય ઉજવણી સાથે કરવામાં આવ્યો હતો. સવારે નવ કલાકે લઘુરુદ્ર યજ્ઞ યોજાયો હતો, જ્યારે સાંજે સાડા ચાર કલાકે શ્રીફળ હવન અને સાંજે સાડા પાંચ કલાકે મહાપ્રસાદી સહિત ચિંતનાથ મહાદેવ મંદિરે રંગબેરંગી ફૂલોથી સજાવટ કરવામાં આવ્યું હતું. આ ભવ્ય લાઇટિંગ ડેકોરેશનથી મંદિરની ભવ્ય રીતે સજાવટ કરવામાં આવી હતી. સાથે જ રાત્રે ભવ્ય આતશબાજી કરી હતી, જેમાં જૂના તવરા અને નવા તવરા ગામના તમામ શિવભક્તો, ગ્રામજનો શ્રી ચિંતનાથ મહાદેવ મંદિરના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. લિંક રોડથી હરનાથ મહાદેવ મંદિર સુધીના રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે બનનાર રસ્તાનું ખાતમુહૂર્ત કરાયું હતું. ભરૂચ નંદેલાવ ગ્રામ્ય વિસ્તારોમાં આવતા નિપનનગર નજીક આવેલા હરનાથ મહાદેવ મંદિરની લિંક રોડ સુધીનો માર્ગ બિસ્માર બન્યો હતો, જે અંગે સ્થાનિકોએ ધારાસભ્યને રજૂઆતો કરી હતી. જેથી સ્થાનિકોની રજૂઆતોને ધ્યાને રાખી ધારાસભ્યએ મુખ્યમંત્રી સડક યોજના અંતર્ગત પાંત્રીસ લાખના ખર્ચે રસ્તાની ગ્રાન્ટ મંજૂર કરી હતી, જેની ખાતમુહૂર્ત વિધિ ગતરોજ સાંજના હરનાથ મહાદેવ મંદિર ખાતે યોજવામાં આવી હતી. આ વિધિમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ભરૂચ જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, તાલુકા પંચાયત સભ્ય ભૂમિકા પટેલ અને જયશ્રી વાછાણી તથા નંદેલાવના સરપંચ લક્ષ્મીબેન ચૌહાણ, ઉપસરપંચ પ્રકાશ મેકવાન સહિત પંચાયતના સભ્યોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી. આ વિસ્તારમાં સ્થાનિકોની રસ્તાની માંગણી સંતોષાતા લોકોમાં પણ આનંદની લાગણી ફેલાઈ ગઈ હતી.
આજે નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં હરનાથ મહાદેવથી લિંક રોડ સુધીના આરસીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પાંત્રીસ લાખ રૂપિયાના ખર્ચે મુખ્યમંત્રી ગ્રામીણ સડક યોજના અંતર્ગત આ રોડનું ખાતમુહૂર્ત થયું છે. આગામી બે ત્રણ દિવસમાં જ આ રોડનું કામ શરૂ થશે. ઘણા લાંબા સમયથી ગ્રામ પંચાયતના સભ્યો, સરપંચો અને આ વિસ્તારના આગેવાનોની આ માંગણી હતી. ખૂબ જૂની સોસાયટી છે. ભરૂચના મૂળ લોકો અહીંયા રહે છે. બધા લોકો, ખાસ કરીને કર્મચારી વર્ગ પણ બહુ મોટી સંખ્યામાં અહીંયા રહે છે. સિટી બેઝ એરિયા છે, ટેકનિકલી ગામ છે. આ રોડ બનવાથી એમને ખૂબ એમની સુવિધામાં વધારો થશે. આ તબક્કે બધા લોકોએ રાજ્યના મુખ્યમંત્રીનો પણ
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ જિલ્લાના વડોદરા ગામ નજીક સ્કૂલમાં સિક્યુરિટી ફરજ નિભાવતા પિતાને ટિફિન આપવા નીકળેલા પુત્રને અકસ્માત નડ્યો. અકસ્માતમાં ઘટના સ્થળે મોત થતા પિતાનું હૈયા ફાટક રુદન.
દ્વારકામાં આહિરાણી મહારાસમાં ભાગ લેવા ભરૂચથી મહિલાઓ રવાના. ભરૂચમાંથી એકસો પચાસ થી વધુ બહેનો દ્વારકા જવા રવાના. ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત વકીલ બાર એસોસિએશનની ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ. ત્રિપાખિયા જંગ વચ્ચે મતદાન યોજાયું. વકીલ મંડળના સભ્યોએ મતદાન કરતા એંસી ટકા મતદાન થયું હોવાના અહેવાલ. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા એશિયન પેઇન્ટ થેલી કંપનીમાં ભયંકર આગ. આગના પગલે તંત્ર દોડતું. તો આ અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can know if you can handle it. All I know is you can have it.